નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે આપણા માં ઉમિયા એન્જિનિયરિંગવાળા મેહુલભાઈએ બનાવેલ દવા છાંટવાનો VIP Pump છે. વીઆઈપી શા માટે? તો તેમને નાના માણસને ધ્યાનમાં રાખીને આ પંપ તૈયાર કરેલ છે. આ પંપમાં બસો લીટર દવા બનાવી શકાશે અને આ જે ટાંકી છે તે એપલ કટમાં જોવા મળશે, એટલે લુક પણ ધાસુ આવશે. આ ટાંકી કે આ ટાંકીમાં કેટલું પાણી ભરેલ છે અને કેટલી દવા બાકી છે એ ડ્રાઈવર સિંગલ ત્યાં બેઠે બેઠે ડાયરેક્ટ જોઈ શકશે. ટાંકીમાં પાણી ઓટોમેટિક ભરી શકાય તેવી એક આની અંદર ફેસિલિટી આપવામાં આવી છે. ટાંકી ખાલી કરવા માટે એક સિંગલ વાલ છે, જે તમને ઓલરેડી ખબર હશે. આની અંદર ખેડૂત મિત્રો, પાક પ્રમાણે નોઝલ સેટ કરી શકાય તેવી સિસ્ટમ છે ને જે બાવીસ ફૂટ સુધીનો એરિયા કવર કરશે અને નીચેથી એક ફૂટથી પાંચ ફૂટ આપણે એડજસ્ટ કરી શકશું. આ પંપમાં વોટર ફિલ્ટર પણ એડ કરેલું છે, એટલે ખેડૂત મિત્રો, નોઝલમાં કચરો ભરાશે નહીં. આની અંદર સાઠ પાંસઠ નંબરનો પંપ જોવા મળશે, એટલે પ્રેશર પણ ફૂલ આવશે. આ બધું જોતાં તમને જો બુક કરાવવાનું મન થાય તો આપણા મા ઉમિયા એન્જિનિયરિંગવાળા તમને ત્યાં પહોંચાડી દેશે, જેમના મોબાઈલ નંબર છે ચોરાણું જીરો અઠ્યાસી સત્તર એક સિત્તોતેર. મા ઉમિયા એન્જિનિયરિંગ વર્ક્સ.